તો આટલો સમય કેમ લાગ્યો એક પ્રદેશ પ્રમુખ પસંદ કરવામાં?
પાર્ટી નિર્ણય કરે ને, પાર્ટી નિર્ણય કરવી બરોબર.
બધા એવું કહે છે કે પ્રદેશ પ્રમુખ બદલાયા પછી હવે મંત્રીમંડળનું વિસ્તરણ પણ થશે.
એ તો પાર્ટી નક્કી કરે.
તમારે મંત્રી બનવું છે?
પાર્ટી પાર્ટી પાર્ટી
ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ મળી ગયા છે. સી આર પાટીલની જગ્યાએ હવે જગદીશ વિશ્વકર્મા એ ભારતીય જનતા પાર્ટીનો જે કારોબાર છે એ સંભાળવાના છે. કાંતિભાઈ અમૃતિયા ધારાસભ્ય આપણી સાથે છે, એમની સાથે આ વિષય પર સીધી વાત કરવી છે. નવા પ્રદેશ પ્રમુખ, નવી ઉર્જા, શું બદલાવ આવશે પ્રદેશ પ્રમુખ બદલાયા પછી?
જગદીશભાઈ વર્ષોથી આ સંગઠનમાં કામ કર્યું છે.
હમ
અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે સરકારમાં પણ કામ કર્યું છે અને પાર્ટી જેને જવાબદારી હોપે એને સાથે રહે, સંગઠન અને સરકાર સાથે રહીને સારી રીતે કામ કરશે.
હમ ચૂંટણી કરવાના હતા પણ બિનહરીફ જાહેર થઈ ગયા છે.
ના ના, આમાં કોઈ હોય પ્રોસિજર હોય, આમાં ચૂંટણી હોતી જ નથી, પ્રોસિજર હોય. મંડળથી માંડીને રાષ્ટ્રીય અધ્યક્ષ સુધી આ પ્રોસિજર હોય.
હમ કાંતિભાઈ, છેલ્લા કેટલાય સમયથી કહેતા હતા, સી આર પાટીલ જ્યારથી સાંસદ બન્યા ત્યારથી કહેતા હતા કે હવે મને આ પદથી મુક્તિ આપો, તો આટલો સમય કેમ લાગ્યો એક પ્રદેશ પ્રમુખ પસંદ કરવામાં?
પાર્ટી નિર્ણય કરે ને, પાર્ટી નિર્ણય કરવી બરોબર.
બધા એવું કહે છે કે પ્રદેશ પ્રમુખ બદલાયા પછી હવે મંત્રીમંડળનું વિસ્તરણ પણ થશે.
એ તો પાર્ટી નક્કી કરે.
તમારે મંત્રી બનવું છે?
પાર્ટી નક્કી કરે.
kanti amrutiya હતા જેમને એવું કહેવું છે કે પાર્ટી જે નક્કી કરે એ બધું જ થાય છે. અત્યારે તો ભારતીય જનતા પાર્ટીમાં આમ ખૂબ ઉત્સાહ છે, નવા પ્રદેશ પ્રમુખ મળી ગયા છે ભારતીય જનતા પાર્ટીને, પણ બદલાશે શું એ બહુ જ મોટો પ્રશ્ન છે. એટલે કારણ કે સી આર પાટીલનો જે કાર્યકાળ રહ્યો પ્રદેશ પ્રમુખ તરીકેનો એ પાંચ વર્ષ કરતાં પણ વધારે લાંબો, એની પહેલાં ઓગણીસો બ્યાસી પછીના અગિયારમાં છે પ્રદેશ પ્રમુખ જે જગદીશ વિશ્વકર્મા છે, બિનહરીફ રીતના હમણાં જ ફોર્મ ભરી દીધું છે, એમની સામે હવે કોઈ નહીં હોય. કાલે ઓફિશિયલ જાહેરાત થઈ જશે કે પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્મા એ કાલથી એવું કહેવાય કે કાર્યકાળ એમનો પ્રદેશ પ્રમુખ તરીકેનો શરૂ થવાનો છે. જગદીશ વિશ્વકર્માનું નામ આમ તો છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યું હતું, પણ આજે ઓફિશિયલ એવું કહેવાય કે એક ફોર્મ ભરી દીધું છે અને ચૂંટણી પ્રક્રિયાનો જે ભાગ હોય છે એ ભાગ પૂર્ણ કરી અને હવે ભારતીય જનતા પાર્ટીને એના નવા પ્રદેશ પ્રમુખ મળી ગયા છે.
નીચે મારથી નહીં બેસાય.